તલોદ પ્રાંતિજ તાલુકાના સરપંચનો અભિવાદન કાર્યક્રમ યોજાયો. પ્રાંતિજ ઉમિયાવાડી ખાતે 2025 અંતર્ગત અભિવાદન કાર્યક્રમ યોજવામાં આવ્યો. તલોદ પ્રાંતિજ ધારાસભ્ય અને પૂર્વ મંત્રી ગજેન્દ્રસિંહ પરમારની આગેવાની હેઠળ કાર્યક્રમ યોજાયો, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલ, પ્રાંતિજ તાલુકા પ્રમુખ પ્રદીપસિંહ રાઠોડ, તલોદ તાલુકા પ્રમુખ દશરથસિંહ, તલોદ નગરપાલિકા પ્રમુખ રમીલાબેન ચાવડા, તલોદ પાલિકા કોર્પોરેટર રચનાબેન પ્રકાશસિંહ ઝાલા, મુકેશભાઈ પટેલ, ખુડસિંહ ઝાલા, કુલવંતસિંહ, તલોદ બીજેપી સંગઠન મંત્રી નરેશસિંહ ઝાલા સહિત ઉપસ્થિત સંગઠન મંત્રી નરેન્દ્રસિંહ ઝાલા સહિત ઉપસ્થિત રહ્યા હતા અને તલોદ પ્રાંતિજ તાલુકાના ગ્રામ પંચાયતની ચૂંટણી ચૂંટાયેલા સરપંચો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્યએ ગ્રામ પંચાયતોને સરકાર દ્વારા મળતી ગ્રાન્ટ અને લાભો વિશે માહિતગાર કરી ગ્રામ પંચાયતમાં આવતા ગામોમાં વીજળી, ગટર લાઇન, પાણીની સમસ્યા, રોડ રસ્તાઓ જેવા કામોને વેગ આપી વિકાસ કરવા સૂચન અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. જીતુભા રાઠોડ, HIMMATNAGAR KHABAR ન્યૂઝ, તલોદ.